વડોદરામાં વિશ્વામિત્રી નદીમાં આવ્યું પૂર, ભયજનક સપાટી પર પહોંચી નદી, અનેક વિસ્તાર પાણીમાં ગરકાવ. સમગ્ર Gujarat માં ભારે વરસાદની સ્થિતિ જોવા મળી રહી છે. અનેક જિલ્લાઓમાં વરસાદી પાણીના કારણે બેટમાં ફેરવાયા છે, ત્યારે વડોદરામાં પણ ભારે વરસાદ પડી રહ્યો છે, જે બાદ વડોદરાની વિશ્વામિત્રી નદીમાં પૂર આવ્યું છે. વડોદરાના અનેક રાજમાર્ગો પર વિશ્વામિત્રી નદીના પાણી ફરી વળ્યા છે. સમા ઉર્મી બ્રિજથી અમિતનગર સર્કલ સુધી વિશ્વામિત્રી નદીના પાણી આવી ગયા છે. મંગલ પાંડે રોડ, સમા ગામ, સયાજીગંજ વિસ્તાર પાણીમાં ગરકાવ થયા છે. વિશ્વામિત્રી નદીમાં આવ્યું પૂર. વડોદરાની વિશ્વામિત્રી નદીમાં વરસાદી પાણીની ભરપૂર આવક થતાં છલકાઈ ગઈ છે, જેના કારણે વિશ્વામિત્રી નદીમાં પૂરની સ્થિતિ જોવા મળી રહી છે. વડોદરાના વડસર, કારેલીબાગ, મુજમહુડા, ફતેગંજ વિસ્તાર પાણીમાં ગરકાવ થયા છે. તંત્રએ આર્મી અને એરફોર્સની સ્ટેન્ડ બાય રાખી રહી છે. તે સાથે મ્યુનિસિપલ કમિશનર, મેયર, ચેરમેન, સાંસદ, વિધાનસભા દંડક, ધારાસભ્યો અને આખી રાત કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરમાં બેસી સ્થિતિનું તાગ મેળવી રહ્યા છે. ભયજનક સપાટી પર પહોંચી વિશ્વામિત્રી. વરસાદી પાણીના કારણે વિશ્વામિત્રી નદીની સપાટી કાલાઘોડા બ્રિજ પર 32 ફૂટ પર પહોંચી ગઈ છે, જ્યારે સમાહરણી બ્રિજ પર 40.83 ફૂટ, અકોટા બ્રિજ પર 36 ફૂટ, મંગલ પાંડે બ્રિજ પર 35 ફૂટ પર પહોંચી ગઈ છે. અનેક વિસ્તારોમાં નદીના પાણી ફરી વળ્યા છે, ત્યારે લોકોને પરેશાનીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ભારે વરસાદ અને બીજી તરફ વિશ્વામિત્રી નદીમાં પૂરના કારણે લોકોની સ્થિતિ દયનીય બની છે. અનેક સોસાયટીના ઘરોમાં, દુકાનો, ગોડાઉનમાં પાણી ફરી વળ્યા છે. Bureau report, Satyaday news.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.